પાણી વધતું હોય, કારણ કે પાણી બધી સુંટાઈ સુંટાઈને આવવા માંડી છે. વેકરીનું પાણી આજ તો દેખાય જ નહીં. પેલે બાવળિયામાં અઠ થાય. તો આપણે આવી જાવ પુલ ઉપર. તો ગાઈસ, 7 વાગ્યા છે. આજે તો આખી રાત વરસાદ પડે છે અને આજે ધરોઈ ડેમમાંથી નદીમાં પાણી છોડ્યું છે, એટલે ખાસું પાણી આવ્યું. આપણે જોવા જઈએ કેટલા પાણી આવ્યું છે. હવે આવ્યા છીએ આપણે ચોકડી ઉપર. હવે જઈએ ભાઈબંધને બે બાઇક લઈને નદી. તો ગાઈસ, અમે આવી ગયા નદીમાં. તો જો, પાણી ધરોઈ ડેમમાંથી જોરદાર પાણી છોડે છે. એ આટલો ઉભરા રાખજે. તો ગાઈસ, આપણે આવી ગયા નદીમાં અને જો બતાવું પાણી. ધરોઈ ડેમમાંથી પાણી છોડ્યું છે. રાતે આખી રાત વરસાદ પડ્યો, જબરજસ્ત પાણી આવ્યું છે. બતાવી દઉં. આ જો, ફૂલ પાણી શેઠ હોમી તેરી ત્યાં આપણે શેઠ આ બાજુ સુધી પાણી હેડે છે, આ તેર સુધી. આ આવી ગયો રસ્તો આટલા. તો જુઓ, આજે લાગે છે નદીમાં કે પાણી આવ્યું. ધરોઈ ડેમમાંથી પાણી આવ્યું એટલે આમ તો દર વખત આવતું પાણી, પણ ઓઘોનું ને વરસાદનું, વરસાદ પડે એટલે આ બોખરાનું પાણી ને એ બધું આવતું. આજે ડેમમાંથી પાણી આવ્યું એટલે નજારો આખો અલગ દેખાય છે. જો બતાવો, આપણે પુલ ઉપર હજી જવાનું બાકી છે, પુલ ઉપર જઈને બતાવી દઈએ. આ જો, આજે બધી બાજુ પાણી જ પાણી દેખાય. આપણે પેલ બાજુ જઈને બતાવીએ હેડો, પેલી બાજુ બાવળિયાના. તો ગાઈઝ, આખી રાત આજ વરસાદ પડ્યો અને ધરોઈ ડેમ હાઈ એલર્ટ ઉપર હતો, એટલે જો આજે રાતે પાણી છોડી દીધું છે. આપણે સવારે વહેલા હજી તો 7 વાગે આપણે આવી ગયા જોવા. તો જો, આજ તો બધી બાજુ પાણી જ પાણી દેખાય છે. બતાવું આ બાજુ. તો હજી પબ્લિક જોવા આવી નહીં, પબ્લિક આવશે અમે જોવા. આ જુઓ, આ તો એક ટેકરો કે કઈ પથરો દેખાતો નહીં. હા, ન કાટલી કે પાણી પાછું આ પેલો ખાડા ના થયા હોત ને. હા, પણ પાણી ખાસું છોડી દીધું છે. આ તો કેટલા વાગ્યાનું વહેલા છોડ્યું છે, પણ 3 વાગે છોડ્યું ને, કારણ કે હું રાતે 12 વાગ્યા સુધી તો વરસાદ ચાલુ હતો. એમ તો આવતો તો બંધ થઈ જતો વરસાદ. હા સર, હોમી ત્યારે અડી ગયું હે કિરણ, નહીં?
તો જુઓ, આપણે હવે જઈએ ઘેર અને ફેમિલીને લઈને આવીએ જોવા. પુલ ઉપર રહીને મસ્ત દેખાય પાછો. પાછું જવું છે જોવા, ઓટો મારવા. આજ તો હવે બધા ખાડા બાડા અમુક પૂરાઈ જશે હો આજ તો. હવ પાણી વધતું નહીં, પાણી વધતું હોય એવું લાગે છે. તો આપણે આવી જાવ પુલ ઉપર. ગાય નીકળી જાય, સારી વાત. આ તો હું નક્કી યાર, આવક વધારે હોય આગળથી. તો આપણે આવી જાવ પુલ ઉપર. જો, આજ તો પાણી છોડ્યું છે ડેમમાંથી. હા, જો આ બાજુ શેઠ, આ બાજુથી તે હોમી બે કિનારા નદી હેડે છે, બે કોઠે. જો પબ્લિક, જોવાવાળી પબ્લિક આ બાજુ બતાવી દઈએ. માહોલ વહેલા વહેલા ગરમ કરી નાખ્યો છે. આ જો આ બાજુ ફૂલ પાણી હો. પબ્લિક હમણાં આવશે જોવાવાળી. પાણી વધતું હોય કારણ કે પાણી બધી સૂંટાઈ સૂંટાઈને આવવા માંડી છે. વેકરીનું પાણી આજ તો દેખાય જ નહીં.
એકલી ગાલી હશે બાવળે.
પેલે બાવળિયામાં અઠ થાય. આજે વેકરી આજ તો ધરોઈ ડેમનું જ પાણી દેખાય. પેલા ગાડી ઉપર ચડીને જોવું છે. જો, પાણી બતાવી દઈએ. પાણી તો શેઠ આવી છે આ બાજુ તો,
कौन सा? हाँ हाँ, सच में डूब गया है ये? हाँ, तो देखो अचानक पानी आ गया ना।
ખતરનાક પાણી.
सचिन कितने बजे बंद कर दिया था? कितने बजे बापू का फोन आया था? अच्छा, हाँ हाँ हाँ, सही कर दिया क्योंकि हमको साले पानी के नजदीक थे साले अंदर उतर के।
પુલ ઉપર તો કેટલી પબ્લિક દેખાય. વિધવા પેલા શું કરે દીકર?
मैं भी साला गाड़ी छोड़ के मैं तो वहाँ आगे चला जाता।
હા.
वो पार्टी पार्टी आल है बर्थडे में।
ફૂલ હવે પાણી છે પેલ બાદ ખાલી વચ્ચે થોડું દેખાય ને.
आता हूँ 9-10 बजे।
એ જ પેલું ખાલે હો, પેલ બાદ તો પાણી ઉપર પુલ ઉપર એને દેખાય છે.
तू जाते 9-10 बजे।
તો જો આપણો બીજો એક યુટ્યુબર આવી ગયો, જેએસ લાઈફસ્ટાઈલ વ્લોગ નાગજી આવી ગયો. પછી આપણા ગામના આવી ગયા બધા માણસો. આજે તો બપોર સુધી પબ્લિક આવી જ જશે જોવા પણ. જો આજ તો સવારે વહેલા વહેલા ચા બા પીને આવી જશે જોવા. રાતે 3 વાગ્યાનું પાણી છોડ્યું છે. આજે પાણી હજી તો વધે જ જાય છે, કેટલું વધશે એ કોઈ નક્કી નહીં, પણ અત્યારે પાણી વધી ગયું છે ખાસી.
બહાર આવી જાય.
જો વહેલા વહેલા માહોલ ગરમ કરી નાખે.